મોહરમના તહેવાર નિમિત્તે સારી રીતે અને શાંતિથી તહેવાર ઉજવાય તે બદલ વહીવટી તંત્ર, પોલીસ પ્રશાસન, ગુજરાત વિદ્યુત બોર્ડ અને અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે સાથ, સહકાર અને સહયોગ આપ્યું તે બદલ પ્રાંત અધિકારી મામલતદાર સાહેબ શ્રી કરણસિંહ રાજપૂત, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ઓઝા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચાવડા સાહેબ, પાલિકા પ્રમુખ શ્રી લલિતાબેન રાજપુરોહિત, શિક્ષણ સમિતિ ચેરમેન ગણેશ અગ્રવાલ, સ્થાનિક સભ્ય લાલાભાઈ આમિર મુલ્લા, ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, હરીશ પુષ્કરના, પત્રકાર એકતા પરિષદના પ્રમુખ અતુલ મુલાણી, સામાજિક આગેવાન જુનેદ પાંચભાયા, પાલિકા સ્ટેન્ડિંગ કમિટીને લાઇટ વિભાગ, રથયાત્રા કમિટી, ગણેશ સમિતિને મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું. આ પ્રસંગે કમિટીના સેક્રેટરી વસીમ ફળવાલા દ્વારા જણાવ્યું હતું કે વહીવટી તંત્ર, પોલીસ પ્રશાસન, ગુજરાત વિદ્યુત બોર્ડ અને પાલિકા દ્વારા જે સાથ, સહકાર અને સહયોગ મળ્યો તથા હિન્દુ કોમના આગેવાનો ઉપસ્થિત રહી કોમી એકતાનો મેસેજ આપ્યો તે બદલ અમે કમિટી તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને ભવિષ્યમાં પણ આવું સહકાર મળતો રહે એવી અપેક્ષા રાખીએ છીએ. આ પ્રસંગે અંકલેશ્વર શહેર તાલુકા તાજિયા કમિટીના પ્રમુખ બખ્તિયાર પટેલ, સેક્રેટરી વસીમ ફળવાલા, ઉપપ્રમુખ અમન પઠાણ, નૂર કુરેશી, લીગલ એડવાઇઝર હારૂન મલિક, ઇમ્તિયાઝ ઘુણિયા, કૌસર કુરેશી, અસ્પાક બાગવાડા, સાકિર મલિક, સમીર પઠાણ, અબ્દુલ કાદર ઘંટીવાળા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર શહેર તાજિયા કમિટી તરફથી આજ રોજ સાથ સહકાર આપવા બદલ વહીવટી તંત્ર, અંકલેશ્વર નગરપાલિકા, ગુજરાત વિદ્યુત બોર્ડ વગેરે વિભાગોએ જે અંકલેશ્વર શહેર તાજિયા કમિટીને સાથ સહકાર આપ્યો હતો તે બદલ એક કાર્યક્રમ યોજ્યો હતો તથા શહેરમાં કોમી એકલાસનું વાતાવરણ જળવાઈ રહે, તમામ તહેવારો કોમી એકલાસના વાતાવરણમાં ઉજવવામાં આવે તે હેતુથી અહીંયા ગણેશ સમિતિ, રથયાત્રા સમિતિ વગેરે સમિતિઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તેઓ અહીંયા આમંત્રિત રહીને અમારું માન વધાર્યું તે બદલ હું સૌનો આભાર માનું છું. અંકલેશ્વર શહેર તાજિયા કમિટી તરફથી તમામ વિભાગને આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.